એકવાર શ્રીજીમહારાજ ગામ ભાદરામાં હરિભક્તોના આગ્રહથી એક માસ સુધી રહ્યા હતા. સૌ હરિભક્તોએ એવો ઠરાવ કર્યો જે જેને ઘેર રસોઈ હોય તેને ઘેર સૌ હરિભક્ત ભેગા થઈને જમે. મૂળજી બ્રહ્મચારી તથા મૂળજી શર્મા એટલે ગુણાતીતાનંદ સ્વામી એ બંને જણ રસોઈ કરવા જતા. એક દિવસ પટેલ હીરાભાઈને ત્યાં રસોઈનો વારો આવ્યો, તેથી તેમણે ઘરે જઈને તેમની ઘરવાળીને કહ્યું, “કાલે આપણે ત્યાં મહારાજ જમવા પધારશે.” ત્યારે તે બાઈ બોલી, “મારે ઘેર સ્વામિનારાયણ નહીં. કેમ જે, મારી અને એમની એક નજર થાય તો હું લાકડા જેવું લાકડું થઈ જાઉં, માટે બીજે ગમે ત્યાં જમાડો.” પછી હીરાભાઈએ પત્નીને બહુ જ સમજાવી પણ તે તો સમજી નહીં. તેથી હીરાભાઈએ મહારાજને વાત કરી, “મહારાજ! મારા ઘરનું માણસ સમજતું નથી.” એટલે મહારાજે મૂળજી બ્રહ્મચારી તથા મૂળજી શર્માને સમજાવવા મોકલ્યા. મૂળજી બ્રહ્મચારીએ જઈને કહ્યું, “બા! હું અને આ મૂળજી એ બંને જણા રસોઈ કરવા આવીએ છીએ અને મહારાજ તો જમતી વખતે આવશે, માટે મહારાજ જ્યારે જમવા પધારે ત્યારે તમારે ઘરમાં જઈને અંદરથી સાંકળ દઈને બેસવું.” તે સાંભળી બાઈ કહે, “તો તો ઠીક.” પછી સંતોએ રસોઈ તૈયાર કરી. પછી જ્યારે મહારાજને આવવાનો સમય થયો ત્યારે તે બાઈ ઓસરીમાં રસોડું હતું તેમાં સાંકળ દઈને પેસી ગઈ. મહારાજે ઓસરીમાં સૌ હરિભક્તની પંક્તિ કરાવી અને પોતે પીરસવા લાગ્યા. મહારાજ ભક્તોને આનંદ કરાવતા હતા. મહારાજનો સ્વર સાંભળીને બાઈના મનમાં એમ થયું, મહારાજનો સ્વર બહુ મીઠો છે, માટે લાવને જોઉં કેવાક છે. જ્યારે મહારાજ પીરસીને સન્મુખ ચાલ્યા આવતા હતા ત્યારે તે બાઈએ જાળિયામાંથી મહારાજની સામું જોયું. ત્યારે મહારાજની આંખો સાથે આંખો મળતા તે બાઈની વૃત્તિ મૂર્તિમાં બંધાઈ ગઈ, એટલે કે ચોંટી ગઈ. પછી તેને મૂર્તિ અખંડ દેખાવા લાગી. તેથી તે બાઈએ જાણ્યું છે મને સહજાનંદજી વળગ્યા. પછી મહારાજ તો જમીને ઉતારે પધાર્યા. રાત્રિએ તે બાઈએ હીરાભાઈને કહ્યું, મને સહજાનંદ વળગ્યો, માટે ડાકલા બેસાડો. હીરાભાઈએ તેને બહુ સમજાવી પણ સમજી નહીં અને આખી રાત રકઝક કરી. સવારે હીરાભાઈએ મહારાજને કહ્યું, મહારાજ! તમો એક કુપાત્રને ક્યાં દેખાઓ છો? મને દેખાઓ ને. ત્યારે મહારાજ કહે, જાઓ, હવે નહીં દેખાય. પછી તે બાઈને મહારાજ દેખાતા બંધ થઈ ગયા. તે પ્રસંગ બાદ થોડાક દિવસ પછી તે બાઈને સત્સંગ થયો અને ફરીને મહારાજ ભાદરે પધાર્યા. તેણે પોતાને ઘેર થાળ કરીને મહારાજને જમવા પધરાવ્યા. તે બાઈ મહારાજની સન્મુખ બેસીને બોલી, હે મહારાજ! તમે મને પ્રથમ દેખાતા હતા તેવા ને તેવા દેખાઓ. ત્યારે મહારાજ કહે, તે દિવસ તો તે અમને ભૂત ઠરાવ્યા હતા, હવે ભજન કરો તો દેખાશું. આ રીતે મહારાજે પોતાની કામણગારી આંખો દ્વારા અનેકનો ઉદ્ધાર કર્યો છે. જય સ્વામિનારાયણ.